કહો તો એકવાર ભાવ.
40, 60, 120, 150, 200, 225.
ઓહો, ખાલી 40 રૂપિયામાં સાડી મળી જવાની. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ભાઈ આપણે Surat આવેલા છે ને, ઓલા વખતે હું એકવાર અહીંયા આવ્યો હતો. અને સુરતમાં કોઈને બિઝનેસ કરવો હોય કે ગામડે બિઝનેસ કરવો હોય કે ઘેરે બેઠા બિઝનેસ કરવો હોય તો તમારી માટે છે ને એક મસ્ત વસ્તુ લઈને આવ્યો છું. અને આની પહેલાં હું એકવાર આવ્યો હતો, તમને ખબર હશે, ભાઈ ભાભી સાથે. તો આજ ફરી એકવાર આવ્યા છે અને બિઝનેસ માટે બેસ્ટ જગ્યા છે અને બહુ સારો એવો રિસ્પોન્સ આપ્યો. તો આપણે આવેલા છે અમારા મિત્રને મળવા, અને એ પાછા ક્યાંથી છે ખબર? જુનાગઢથી. ફેમિલી, તો તમને ખબર જ હશે, આપણે બીજી વાર મળ્યા છે ભાઈને. કેમ છે, મજામાં?
મજા મજા મારા ભાઈ.
તો વાંધો નહીં.
પહેલા વિડીયોની અંદર સારો એવો રિસ્પોન્સ મળ્યો હતો, તો બીજી વાર ભાઈ આવી ચૂક્યા છે, આપણા મિત્ર છે ખાસ. અને આપણે જે રીતે વાત કરી હતી પહેલા વિડીયોની અંદર કે મારો પ્રોપર જિલ્લો જુનાગઢ છે અને કોઈ ઘર બેઠા બિઝનેસ કરવા માંગતા હોય અથવા તો Surat આવીને જોઈને લઈ જવા માંગતા હોય તો તમે આવી શકો છો, બિઝનેસ કરી શકો છો, શરૂઆત કરી શકો છો. આપણો સ્ટાર્ટિંગ રેટ 40 રૂપિયા છે. 40 રૂપિયાથી હું સાડી બતાવી દઉં છું.
ઓહો,
જે ટાઈપની સાડી 40 રૂપિયામાં રહેવાની છે. કાપડ અલગ અલગ હોય છે અને કલર ડિઝાઇન અલગ અલગ હોય છે. સાડીની અંદર રફું પણ હોય છે એવું અમે બોલીને આપીએ, એટલે આ સાડીની અમે કોઈ પણ પ્રકારની ગેરંટી લેતા નથી.
નથી બે માવા આવે 40 રૂપિયાના.
એનાથી આગળ જઈએ તો આપણે 80 રૂપિયાથી સાડીઓ સ્ટાર્ટિંગ થઈ જાય છે, જ્યાંથી આપણી ગેરંટી 6 મહિનાની ચાલુ થઈ જવાની છે.
બીજી સાડી
80 રૂપિયાથી 6 મહિનાની ગેરંટી ચાલુ. જેમ કે કોઈ સાડી લઈને જાઉં છું અને વેચાતી નથી તો આપણે બદલીને બીજી આપશું. પછી ટેસ્ટમાં વાત કરીએ તો સેટ વાઇઝ એટલે કે 150 રૂપિયાથી ઉપરનું બધું કલેક્શન રાખેલું છે. 150થી 225 એટલે કે 150થી 225 રૂપિયા સુધીનું કલેક્શન છે. એની અંદર તમને દરબારી, પટોળા, લેરિયા, બાંધણી, અલગ અલગ Gujrati સાડીઓ અહીંયા એક જ છતની નીચે ગોડાઉનની અંદર મળી જવાની છે. વાત કરીએ તો અહીંયા જુઓ તમે, આ તાકા રાખેલા છે, એટલે કે અહીંયાથી આની સાડીનું કટિંગ થવાનું હજી બાકી છે. ખુદનું મેન્યુફેક્ચરિંગ છે, ખુદ જ બનાવીને સાડીઓ વેચીએ છીએ. જુઓ તમે અહીંયા જો હું એક બંડલ સ્ટાર્ટિંગ કરું છું. આ રેનિયલ કાપડની અંદર છે. રેનિયલની અંદર પણ તમને ડિઝાઇનો મળી જવાની છે. કોઈને લગ્ન પ્રસંગની પહેરામણી હોય અથવા તો કોઈને વેચવા માટે જોતી હોય અને કોઈ કહે કે કોઈ એક કલરની અંદર 20 પીસ જોઈએ છે, 50 પીસ જોઈએ છે, મળી જવાના છે. ખાલી ઓર્ડર આપવો પડશે. આ જોઈ શકો છો, રેનિયલ અહીંની સ્ટાર્ટિંગ રેટ 150 રૂપિયા છે. સેટ વાઇઝ સાડી છે. બાકી જે મિક્સની સાડી 40, 80, 120 રૂપિયા અલગ અલગ ટાઈપની રહેવાની છે. સેટ ટુ સેટ એટલે કે કાપડ એકનું એક રહેવાનું છે, ડિઝાઇન અલગ અલગ રહેવાની છે. એની અંદર પણ તમે જો પટોળાનો ટેસ્ટ મળી જવાનો છે, લેરિયાનો ટેસ્ટ મળી જવાનો છે. બંડલ ટુ બંડલ બતાવીશ જેથી કસ્ટમરને ખ્યાલ આવે કઈ ટાઈપનો ટેસ્ટ પટોળા લેરિયાની અંદર રહેવાનું છે, બાંધણીની અંદર રહેવાનું છે. રેનિયલ સાડીની અંદર વાત કરીએ ઝરીનું કામ, તો ઝરીવાળી સાડી પણ તમને મળી જવાની છે. જોઈ શકો છો આ ટાઈપની સાડીઓ તમને એક જ છતની અંદર નીચે નીચે ઉપરથી અલગ અલગ રેટમાં મળવાની છે. 150થી 225ની અંદર આ બધી વસ્તુ આવી જવાની છે. ટેસ્ટની વાત કરીએ તો જોઈ શકો છો, પર્ટિક્યુલર નજીક લઈ આવો કેમેરો જેથી કસ્ટમરને ખબર પડે. આ આપણું પહેલું ગોડાઉન છે, પહેલું ગોડાઉન બતાવું છું. બાકી જે બધી સાડીઓ ખોલી ખોલીને બતાવવાની છે આપણે સેલ્સ ઓફિસમાં, જ્યાં આપણે મોદીજીનું ગોડાઉન, ત્યાં સેલ્સ ઓફિસમાં જઈને એક એક સાડી ખોલીને બતાવીશ.
મોદીજીનું ગોદાઉન
આ ખાલી ગોડાઉનનું વિઝિટ કરાવું છું જેથી કસ્ટમરને ખબર પડે કઈ કઈ વસ્તુ અને કઈ કઈ વેરાયટી રહેવાની છે. શું કહેશો જેકભાઈ?
બહુ મસ્ત. અને આ જે છે ને પેલો ગોદાઉન જ છે, હજી તો આપણે બીજા બે ગોદાઉને જવાનું છે યાર.
આ ગોડાઉનનો પર્ટિક્યુલર મતલબ છે કે હું તમને એક આઇટમ બતાવું છું, બાકી સેલ ઓફિસ પર આવજો, બધી સાડી ખોલીને અમે ત્યાં જ સેલિંગ કરીએ છીએ.
સેલિંગ કટિંગ, વાહ.
અહીંયાથી બધું ખાલી કટિંગ અને તાકાનું કામ થઈ જાય. આ જોઈ શકો છો તાકા રાખેલા છે, અહીંયાથી કટિંગ કરવામાં સાડી બાકી છે.
ફેમિલી, અમે છે ને બીજા ગોદાઉને જતા પણ રસ્તામાં છે ને તમને બતાવું કે સાડી કટિંગ કેવી રીતે થાય. તો જો અહીંયા છે ને આ બધું સાડી કટિંગ થાય છે, તો આવી રીતે કંઈક સાડી કટિંગ થાય ભાઈ. આપણે તો એટલું બધું આઈડિયા નથી, જોઈશું ખાલી. પણ હવે છે ને જાય ગોદામે. ફેમિલી, તો અત્યારે આપણે છે ને આવી ગયા છે બીજા ગોદાઉન ભાઈ. સાડી તો જોવો અહીંયા બહુ બધી છે.
ત્યાં આપને પર્ટિક્યુલર રેનિયલ અને શિફોન કાપડની અંદર આપને અલગ અલગ ટેસ્ટ મળેલો. અહીંયા આપણે ઝોમેટો કાપડ એટલે કે ઝોમેટો કાપડની અંદર પણ જો તમે લેરિયા પટોળાનો ટેસ્ટ તમને મળી રહેવાનું છે. અલગ અલગ રેટની સાડી રહેવાની છે. સિલ્કમાં કોઈ માગે તો સિલ્કની અંદર પણ ટેસ્ટ મળી જવાનો છે. પછી આપણે વાત કરીએ તો પ્રોપર દરબારી સાડી, સૌથી મોટું કલેક્શન અને સૌથી વધુ વેચાવનાર વસ્તુ હોય તો દરબારી સાડી પણ તમને આપણી પાસે મળી જવાની છે. અલગ અલગ રેટની સાડીઓ છે, 150થી 225 વચ્ચેની અલગ અલગ સાડીઓ સેટ ટુ સેટ છે અને 40થી 120માં મિક્સમાં મળી રહેવાની છે. જોઈ શકો છો તમે અલગ અલગ કલેક્શન છે, અલગ અલગ સાડીઓ છે. લેરિયા, બાંધણી, પટોળા, દરબારી, અલગ અલગ ટેસ્ટની અલગ અલગ સાડીઓ છે. કોઈને પણ પર્ટિક્યુલર વિઝિટ કરવી હોય મારી પાસે સેલ્સ ઓફિસ પર તો એડ્રેસ તમને આગળ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. કોઈ પણ મને ફોન કરીને પણ આવી શકે છે. ડાયરેક્ટ જોડાશો તો વધારે બેટર રહેશે. કોઈ રિક્ષાવાળા, કોઈ એજન્ટને વચ્ચે નાખવાની જરૂર નથી. ટેસ્ટમાં વાત કરીએ તો જો પટોળાની અંદર ચંદ્રકોર ડિઝાઇન, અલગ અલગ ડિઝાઇનની સાડીઓ તમને મળી જવાની છે. એનાથી હજી વધુ મોટું ગોડાઉન બતાવ્યો તો આગળ આપણે ત્રીજું ગોડાઉન બતાવવા જઈ રહ્યા છીએ, જે કસ્ટમરને ખબર પડી છે.
ત્રીજું ગોદામ
જો આ આપણે મોસ ક્રશની અંદર જેમ કે પટોળા ટેસ્ટની સાડીઓ છે, ક્રશ કાપડ છે, સાડીની અંદર ક્રશ કરેલું છે અને મોસ સાડીનું કાપડ છે, સિલ્ક નથી મોસ છે, જોઈ લઈ શકો છો. ટેસ્ટ પ્રોપર Gujrati અને શુદ્ધ અને સારો ટેસ્ટ રહેવાનો છે. આ બધું દરબારી, પટોળા, લેરિયા, બાંધણી, માર્બલ, શિફોન, જોર્જેટ અલગ અલગ ટેસ્ટની સાડી મળી રહેવાની છે. જેકભાઈ જોઈ શકો છો તમે કલેક્શન આપણું, અને આ ટાઈપની બધી દરબારી સાડીઓ પણ તમે જોઈ શકો છો કઈ ટાઈપની સેટ ટુ સેટ 4 4 6 6નો અલગ અલગ સેટ રહેવાનો છે અને કલર ડિઝાઇન રહેવાની છે.
કલેક્શન. સાડીઓ એટલી બધી છે ને મને નથી ખબર આમાં કેટલા પ્રકારની સાડી આવે એ. બોલો, બહુ બધી સાડી છે ને તમારે ભાઈ ઘેરે બેઠા બિઝનેસ કરવો હોય તો જરૂર કોન્ટેક્ટ કરજો, મસ્ત જગ્યા છે અને ખુદનું મેન્યુફેક્ચરિંગ છે ને એટલે તમને બીજા કરતાં બહુ બધું સસ્તું પડશે સાડીઓમાં.
જો આ
ફેમિલી, હજી આપણે છે ને સેલ્સ ઓફિસે જવાનું છે, પણ પહેલાં તમને ભાવ યાદ રહે કે ન રહે તમને ભાવ કહી દઉં. કહો તો એકવાર ભાવ.
40, 60, 120, 150, 200, 225 અલગ અલગ રેટની સાડીઓ, અલગ અલગ ટાઈપની સાડીઓ, શિફોન જોર્જેટ, દાની પાવડર, અલગ અલગ સાડીઓનો અલગ અલગ રેટ રહેવાનો છે. સ્ટાર્ટિંગ રેટ આપણો 40 રૂપિયાનો રહેવાનો છે અને બાકી સાડી ખોલીને આપણે પર્ટિક્યુલર સેલ્સ ઓફિસ જઈને બતાવવાના છીએ.
ઓહો, ખાલી 40 રૂપિયામાં સાડી મળી જવાની. તો બીજું કાંઈ નહીં, ફટાફટ આપણે જઈએ મોદીજી કા ગોદામે. ચાલો ફેમિલી, અત્યારે છે ને આપણે આવી ગયા છે મોદીજીના ગોદામે. એ પહેલાં તે હું આવ્યો હતો ભાઈ ભાભી સાથે, તમને ખબર હશે. અને આજ પાછા આવ્યા છીએ આપણે મોદીજી કા ગોદામે અને અંદર ઘણી બધી વસ્તુ છે અને અંદર જઈને જોઈએ આપણે કેવી કેવી વસ્તુ છે. અને ભાઈ બિઝનેસ માટે બેસ્ટ જગ્યા છે, તો ચાલો તમને ફટાફટ બતાવું.
તો આ ટાઈપની સાડી જે આપણે ગોડાઉનની અંદર જે જોઈતી ને, તો એકચ્યુઅલી આપણે આ સેલ ઓફિસમાં આવી ગયા છે ને અહીંયા હું તમને એક એક સાડીનું બંડલ બતાવું છું. આમાંથી એક એક સાડીને ખોલીને પણ બતાવીશ, જેથી કસ્ટમરને ખબર પડે કે કઈ ટાઈપની સાડી સેટ વાઇઝની અંદર રહેવાની છે. જો આ એક સાડી બંડલમાંથી ખોલીને બતાવું છું. જે રીતે આપણે વિડીયોમાં વાત કરીએ છીએ કે પટોળાનો ટેસ્ટ, તો આ દરબારી પટોળાનો ટેસ્ટ તમને એક જ છતની નીચે મળી જવાનો છે. બધી પ્રોપર Gujrati વસ્તુ આપણી પાસે મળી રહે. જો આનો ટેસ્ટ જુઓ સાહેબ, અને કાપડ જુઓ કઈ ટાઈપનું રહેવાનું છે, જેથી કસ્ટમરને કાપડ એકદમ કૂણું રહેવાનું છે અને એકદમ પાવડર કાપડ કહીએ ને એ ટાઈપનો ટેસ્ટ મળવાનો છે.
કાપડ મસ્ત,
વાત કરીએ કલરની, તો કલરમાં જો પંચરંગી કલર જોઈએ, કોઈને એક ડિઝાઇનની અંદર 24 પીસ જોઈએ, 12 પીસ જોઈએ તો આપણે મળી જવાના છે. અને મેઇન વાત તો આપણે એ છે કે કોઈ સાડી લઈને જાય છે અને 6 મહિનાની ગેરંટી મળે છે. કોઈ વસ્તુ આપણે વેચાતી નથી તો એને આપણે બદલીને 6 મહિનાની અંદર ચેન્જ કરીને બીજી સાડી આપીએ છીએ. જોઈ શકો છો અલગ અલગ ટેસ્ટ છે, અલગ અલગ વસ્તુઓ છે. કેટલોગની અંદર જઈએ તો વગર લેસ પટ્ટીની અંદર જે આપણે કહીએ ને એકદમ યુનિક કાપડની અંદર ટેસ્ટ જોઈએ તો આ ટાઈપનો આપણે ટેસ્ટ મળી રહેવાનો છે સાહેબ. જોઈ શકો છો આ ડબ્બાવાળી આઈટમ છે, આગળ ફોટો પણ છે, કસ્ટમરને બતાવી દો ખોલીને. 8 કલર અને 8 ડિઝાઇનનું મેચિંગ રહેવાનો છે, જેથી કસ્ટમરને પર્ટિક્યુલર અલગ અલગ ડિઝાઇન કલર કોઈ રિટેલની અંદર માગે તો પણ મળી જવાનો છે. કાપડની વાત કરીએ તો એ એકદમ વિસ્કોસ કાપડની અંદર સાડી રહેવાની છે. કાપડ જેકભાઈને અડાડીને પૂછું છું કે કઈ ટાઈપનું કાપડ રહેવાનું. જો ભાઈ કસ્ટમરને રિવ્યૂ આપો કઈ ટાઈપનું કસ્ટમર, એક નંબરનું કાપડ રહેવાનું છે.
કાપડ તો સારું જ છે અને મસ્ત કાપડ છે.
આ ટાઈપની સાડીઓમાં પણ ગેરંટી તો મળી જ રહેવાની છે. પછી આ ટાઈપમાં કોઈ યુનિક ને હટકે ટેસ્ટમાં જોઈએ તો આપણે પશ્મિના સિલ્ક, ગજ્જી સિલ્કની વાત કરીએ તો જે રિટેલની અંદર 3500, 4000, 3000 સુધી વેચાતી હોય તો આ જોઈ શકો છો. જો એક એક સાડી નીચે ફેંકો જશે, જો આ ટાઈપની સાડીઓ પશ્મિના અને ગજ્જીમાં મળી રહેવાની છે. જો આ યુનિક ટેસ્ટ રહેવાનું છે. એક સાડી પર્ટિક્યુલર ખોલીને બતાવું છું જેથી કસ્ટમરને આઈડિયા આવે. આ ટાઈપનો ટેસ્ટ આપણી પાસે 1500થી 2300 રૂપિયાની વચ્ચે રહેવાનો છે.
જો આ સાડી કોઈ પણ લગ્ન પ્રસંગમાં 4000 3500માં રિટેલની અંદર તમે વેચો, કોઈ પ્રોબ્લેમ નથી. પ્રોપર પશ્મિનાનો ટેસ્ટ રહેવાનો છે, કસ્ટમર જોઈ શકે છે. આ પ્રોપર પશ્મિના સિલ્ક સાડી છે. આ ટાઈપમાં પણ અલગ અલગ સાડીઓ, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કલર મળી રહેવાના છે. બાકી દરબારી પટોળામાં વાત કરીએ તો શિફોન, જોર્જોટ, માર્બલ કાપડ છે, એની અંદર પણ અલગ અલગ ડિઝાઇનો. માર્બલ કાપડની અંદર વાત કરીએ તો માર્બલ કાપડની અંદર પણ એક સેમ્પલ ખોલીને બતાવું છું, જેથી પર્ટિક્યુલર કસ્ટમરને ખબર પડે કઈ ટાઈપની સાડી રહેવાની છે. ગોદામની અંદર આપણે ખાલી બંડલ બંડલ બતાવેલા, અહીંયા સાડીનું પટોળાનો ટેસ્ટ તમને ખોલીને બતાવું છું. આ માર્બલ કાપડ, કાપડ એકદમ શ્રેષ્ઠ રહેવાનું છે. અને વસ્તુની વાત કરીએ તો બેસ્ટમાં બેસ્ટ આપવાના છીએ. કોઈપણ સાડી અગર સેટ વાઇઝની અંદર લેશો તો 150થી 200, 230 રૂપિયાની સુધીની વચ્ચે આવશે અને મિક્સમાં લેશો તો 40થી 140ની વચ્ચે આવશે. આની અંદર વેટલેસની અંદર વાત કરીએ, શિફોનની અંદર વાત કરીએ તો અલગ અલગ ટાઈપનો ટેસ્ટ મળી જવાનો છે. લેરિયા, બાંધણી, પટોળા, અલગ અલગ બાંધણીનો ટેસ્ટ મળી જવાનો છે. જો બાંધણીનું બંડલ ઉપાડે છે ભાઈ, જો આ ટાઈપનો પટોળા, લેરિયા અને બાંધણી. બાંધણીની અંદર વાત કરીએ તો પણ તમને પર્ટિક્યુલર અલગ અલગ આઇટમ, જો પણ આ એક સાડી ખોલીને બતાવું છું બાંધણીની અંદર, જેથી કસ્ટમરને પર્ટિક્યુલર ખબર પડે. આપણે ગેરંટીની વાત કરીએ તો એ ટાઈપની સિસ્ટમ સમજાવેલી કે આમાં જેમ કે તમે બહારનું બંડલ લઈને જાઓ છો, અલગ અલગ ડિઝાઇન આપું છું, 12માંથી 8 પીસ વેચાય છે, 4 વેચાતા નથી, 8 તો એ તમે ચેન્જ કરીને 6 મહિનાની અંદર બદલીને બીજા લઈ શકો છો. કોઈપણ કસ્ટમરને અગર ઘરથી જોડાવવું હોય અથવા તો Surat આવવું હોય તો મારો નંબર છે સ્ક્રીન ઉપર ચાલી રહ્યો છે, એમાં જઈને મને ફોન કરો, હું વોટ્સઅપમાં તમને ફોટા નાખીશ. કોઈ કસ્ટમરને Surat સુધી આવવું હોય તો એક રિંગ કરશે તો અમારી ગાડી કંપનીની તમને ત્યાં લેવા માટે આવશે. એનું રીઝન એ છે ભાઈ કે અહીંયા સુરતમાં રિક્ષાવાળા દલાલીનું કામ કરે છે અથવા તો કોઈ એજન્ટ પણ માર્કેટની અંદર રખડતા હોય, તો એવા લોકોથી સાવધાન રહીને ડાયરેક્ટ ફોન કરો ને ડાયરેક્ટ મારા સુધી જોડાઓ, તો એનો બેનિફિટ તમને 5થી 10 ટકાનો વધારાનો મળશે. આ ટાઈપનો ટેસ્ટ જોઈ લો, કેવો છે ભાઈ?
બહુ મસ્ત.
એકદમ પર્ટિક્યુલર પટોળા, દરબારી, લેરિયાનો ટેસ્ટ મળી જવાનો છે. પછી કોઈને બ્રાઇડલ વેરમાં જોઈએ, સાઇડર વેરમાં જોઈએ તો અલગ અલગ યુનિક ટેસ્ટ. અહીંયા જો એકવાર આ પાઉચવાળી આઇટમ બતાવી દઉં છું. ડ્રીમ ગર્લ, મસક્કલી, પટોળા, અલગ અલગ ટેસ્ટની સાડીઓ તમને એક જ છતની નીચે મળી જવાનું છે. આપણી દુકાનનું નામ છે મોદીજી કા ગોદામ અને એડ્રેસ પર્ટિક્યુલર રહેવાનું છે શોપ નંબર 55, સોમાકાનજીની વાડી, રોકડિયા હનુમાન, ખરવરનગર. ખાલી યાદ એટલું જ રાખવાનું છે, રોકડિયા હનુમાન, ખરવરનગર, અથવા તો ઉધના દરવાજા પણ કહી શકો છો. જીઆઈડીસી એરિયા છે. સોનેરી પટોળાનો ટેસ્ટ છે, મસક્કલી કાપડ છે, ડ્રીમગર્લ કાપડ છે, અલગ અલગ વસ્તુ તમને પાઉચ પેકિંગની અંદર પણ મળી જવાની છે. વાત કરીએ પ્રિન્ટ અને વર્કમાં અલગ અલગ ટેસ્ટની, તો એમાં તમને પશ્મિના, ગજ્જી, પટોળા, દરબારી, અલગ અલગ સાડીઓ, ઓર્ગેન્જા વગેરે મળી જવાનું. જો અહીંયા બંડલ જોઈ શકો છો તમે, અલગ અલગ પર્ટિક્યુલર બંડલ રાખેલા છે. સેટ ટુ સેટની વાત કરીએ તો અલગ અલગ ટેસ્ટ અને અલગ અલગ સાડીઓનો અલગ અલગ કાપડ છે, એ પ્રમાણે તમને અલગ અલગ વસ્તુ પણ મળી રહેવાની છે.
હાડલું ખૂટતું જ નથી.
આખો ભંડાર છે. આ બનારસી સાડી કોઈ પેઠાની કહે ને કાંચીપુરમ, તો એ ટાઈપનો ટેસ્ટ પણ તમને મળી જવાનો છે. જો વસ્તુની વાત કરીએ તો યુનિક ટેસ્ટ મળી જવાનું છે ને યુનિક વસ્તુ મળી જવાની છે. આ ટાઈપનો ટેસ્ટ તમને બનારસીની અંદર મળી જવાનો છે. કોઈને ચણિયાચોરીની વાત કરીએ તો ચણિયાચોરી આપણી પાસે પર્ટિક્યુલર અલગ અલગ 750 રૂપિયાની રેન્જથી ચાલુ થઈ જાય છે. આવી જાઓ ચણિયાચોરીની અંદર બતાવી દઉં તમને ચણિયાચોરી.
અહીંયા જોઈ શકો છો લાઈવમાં કસ્ટમર પણ અહીંયા બેઠેલા છે. અને આગળ વાત કરીએ તો ચણિયાચોરીમાં દરબારી, ફેંડી, લેરિયા, પટોળા અલગ અલગ ચણિયાચોરીનો પણ ટેસ્ટ તમને એક જ છતની નીચે મળી જવાનો છે. આ ટાઈપનો ટેસ્ટ આપણી પાસે 750 રૂપિયાથી ચાલુ થઈ જવાનો છે ચણિયાચોરીની અંદર. બનારસીમાં જોઈએ તો બનારસીમાં મળવાની છે. બ્રાઇડલ વેરમાં જોઈએ તો કોઈને બ્રાઇડલ વેરમાં પણ આવી ચણિયાચોરી આપણે 2500 રૂપિયાથી શરૂઆત થઈ જવાની છે. અલગ અલગ વસ્તુનો અલગ અલગ રેટ રહેવાનો છે, એ પ્રમાણેનો કલેક્શન રહેવાનો છે. આ ચણિયાચોરીની વાત કરીએ તો ચણિયાચોરીનું ગોડાઉન છે. એ રીતે બધી વસ્તુ અલગ અલગ મળી જવાની છે.
ફેમિલી, વિડીયોમાં જોઈને અનુભવ નહીં આવે, પણ તમે જ્યારે બિઝનેસ કરવો હોય તો મોદીજી કા ગોદામ છે ને ભાઈ બેસ્ટ જગ્યા છે. અત્યારે તો અહીં કસ્ટમર આવેલા છે ને ઘણું બધી વસ્તુ જોઈ છે મેં. અને હું જ્યારે પહેલી વાર આવ્યો હતો ને ત્યારે આ વસ્તુ નહોતી બધી. કાં પેલું ભાઈ?
નહીં, આ વસ્તુ તો નવી યુનિક વસ્તુ છે આમ તો.
યુનિક વસ્તુ છે, હમણાં સ્ટાર્ટ થયેલી છે ચણિયા ચોળીનું, પહેલાં નહોતું. બાકી ઘણી બધી વસ્તુ છે અને તમે અહીંયા આવીને જુઓ ને તો તમને ખબર પડે. બાકી હંધાઈ કરતાં અહીંયા સસ્તું એટલે મળે કે ભાઈનું ખુદનું મેન્યુફેક્ચરિંગ છે એટલે. બાકી તો એકવાર અહીંયા મસ્ત ચોક્કસ આટો મારજો એટલે તમને આઈડિયા આવશે. બીજું કંઈ નહીં, આજનો બ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.